Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ સરસ મજાનો ટેસ્ટી નવો નાસ્તો છે અને એ પણ આપણે વટાણામાંથી બનાવવાના છીએ. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લેવાનું છે. તેમાં આપણે એક વાટકી જેટલા લીલા વટાણા લેવાના છે. એક આદુનો ટુકડો આપણે એડ કરી દઈ. 5 થી 7 લસણની કળી એડ કરવાની છે. એક નંગ લીલું મરચું લેવાનું છે. થોડીક આપણે કોથમીર એડ કરી દઈ. હવે આપણે 1 થી 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચણ કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચણ થઈ ગયું છે. આવું દરદરું જ રાખવાનું છે. હવે આપણે એક પેન મૂકવાનું છે. તેમાં આપણે 1 થી 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે 1 ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. 5 ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈ. હવે જે બનાવેલી પેસ્ટ હતી તે આપણે તેમાં એડ કરી દેવાની છે અને હવે સરસ રીતે આપણે સાતડી લેશું. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરવાનું છે. 5 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ છે તે પણ આપણે એડ કરી દઈ. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરી દઈ. 1 ચમચી ચાટ મસાલો છે તે પણ આપણે એડ કરવાનો છે. 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અને હવે સરસ રીતે ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું પાણી ઉકળી ગયું છે. હવે તેમાં આપણે અડધા કપ જેટલો ચોખાનો લોટ એડ કરવાનો છે. તમે જોઈ શકો છો સરસ મજાનું ઘટ થઈ ગયું છે. ગાંઠા ના પડે તેનું ખાસ ધ્યાન રાખજો. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. બસ આવું ઢીલું જ રાખવાનું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે તેને મેં એક બાઉલમાં કાઢી લીધેલું છે અને થોડુંક ઠંડુ પણ થઈ ગયું છે. હવે તેમાં આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. ઘઉંનો રેગ્યુલર લોટ હોય તે એડ કરવાનો છે અને હાથેથી સરસ રીતે મિક્સ કરતું જવાનું છે. હવે આપણે જરા પાણીનો પણ ઉપયોગ નથી કરવાનો અને સરસ મજાની કણક તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો સરસ મજાની કણક તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે તેલથી કેળવી લેવાની છે. હવે તેમાંથી એક આપણે લુઓ લેવાનો છે. હવે તેને આપણે વણી લેવાનું છે. થોડીક થિકનેસ રાખવાની છે. હવે અહીંયા મેં કાંઠાવાળી વાટકી લીધેલી છે, તેનાથી આપણે શેપ સરસ મજાનો આપી દેવાનો છે. એકદમ સરસ મજાનો ગોળ શેપ આપવાનો છે અને વધારાનો ભાગ બધો કાઢી નાખવાનો છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. બસ આવી થિકનેસ રાખવાની છે. તેવી રીતે બધી પૂરી આપણે તૈયાર કરી લેવાની છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે પૂરીને તળી લેવાની છે. એકદમ સરસ મજાની ફૂલાઈને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની ફૂલાઈ છે, એકદમ ક્રિસ્પી પણ થઈ છે. હવે ગરમા ગરમ વટાણાની પૂરીને આપણે દહીં સાથે સર્વ કરવાની છે. તો છે ને સરસ મજાની વટાણામાંથી બનતી રેસીપી અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.